એમ કહો છો કે મેં છોકરીનું અપહરણ કર્યું છે, છોકરીનું મેં અપહરણ કર્યું છે, લવ જિહાદનો કેસ કર્યો છે. દીપુબેન, આપણે તમે એ વસ્તુ તો વિચારો, આપણે કેટલા વર્ષ ભેગા રહ્યા ત્યારે તમને લવ જિહાદ ન દેખાણો, ત્યારે મુસ્લિમ ન દેખાણો હું? ત્યારે મેં તમારા ભાઈ જેલમાં હતા ત્યારે મેં તમને ધંધો કરીને દીધા પૈસા. પૈસા તમને ન દેખાણા કે મુસ્લિમના પૈસા આવે છે કે એ પૈસા આપણે ન લઈ? તમારા ભાઈ 7 મહિના જેલમાં રહ્યો હતો ને, પૂરો અલ્પેશ તન્ના એમડીમાં આવી ગયો હતો, બરોબર? સાચું બોલું છું ને હું તો? પછી Rajkot નો મોટે મોટો દલાલ મોદી, મોદીથી ઓળખાય છે, એના ભાઈ એના ભેગો ભૂરો કામ કરતો, એની બેનને, એ બેનને બધા એને રાંડુનો જ ધંધો કરે છે. હજી તમને પ્રૂફ જોતો હોય તો મોદીનો નંબર તમને હમણાં સ્ક્રીન ઉપર નાખી દઈશ, તમે તમારે જોઈ લેજો. જે તમારે મીડિયાવાળાને અફવા ફેલાવી ફેલાવો. છોકરીને મેં ટચ પણ નથી કરી, નથી ખરોચ આવવા દીધી છોકરીને. છોકરી ફૂલ એમ ફૂલ સેફ છે, તમે એ ઉપાધિ ન કરતા.